નમસ્કાર બાળમિત્રો, આજે આપણે શીખીશું મિશન NMMS test number 13નું સોલ્યુશન. તો સૌથી પહેલો પ્રશ્ન છે 98માં, 52 પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે પત્તું લાલનો બાદશાહ હોવાની સંભાવના શોધો. તો આપણને અહીંયા પહેલા તો ખબર છે કે આપણા કુલ પત્તા કેટલા હોય? 52, બરાબર? તો પી બરાબર નીચે તો આપણે લખી દેવાના છે 52. હવે લાલનો બાદશાહ, તો આપણે વિડીયોમાં પત્તા માટેની તમામ બેઝિક માહિતીની સમજ મેળવી છે. તો આપણને ખબર છે કે લાલનો બાદશાહ આખા 52 પત્તામાંથી ફક્ત એક જ હોય, એટલે આપણા ઉપર શું આવશે? એક, કારણ કે સંભાવના બરાબર કુલ પરિણામ અને ઉપર માંગેલ પરિણામ. તો આપણી સંભાવના શું બનશે? તો 1/52 એ આપણો શું બનશે? જવાબ બને છે. ચાલો 99મો પ્રશ્ન જોઈએ. સૂર્ય પૂર્વમાં ઉગે તે ઘટનાની સંભાવના કેટલી? તો આપણને બધાને ખબર છે કે સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે, બરાબર? તો પૂર્વમાં ઉગે એટલે એ ઘટના કેવી છે? ચોક્કસ ઘટના છે. તો ચોક્કસ ઘટના હોય તો એની સંભાવના કેવી બને? તો એક બને છે, બરાબર? કોઈ પણ ઘટના ચોક્કસ હોય તો એની ઘટના એક થાય. કોઈ પણ ઘટના ચોક્કસ હોય તો એની સંભાવના એક જ થાય છે. ચલો નવો પ્રશ્ન, 100 નંબરનો પ્રશ્ન સમજીએ. પાસાને ઉછાળતા પાસા ઉપર બેકી અંક મળવાની સંભાવના કેટલી? તો આપણને બધાને ખબર છે, આપણે એક જ પાસાની વાત કરીએ છીએ, તો એક પાસા ઉપર 6 અંકો હોય, 1, 2, 3, 4, 5, 6. એમાંથી બેકી અંક કેટલા? તો એમાંથી બેકી અંક આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો સંભાવના બરાબર કુલ 6 અને બેકી અંક કેટલા? 3. તો હવે આપણે છેદ ઉડાડીએ, 3 એકા 3, 3 દુ 6, 3 3 ઉડી ગયા. તો હવે આપણા જોડે શું જવાબ રહ્યો? તો એક દુત્યાંશ, એટલે કે એ એક દુત્યાંશ એ આપણો જવાબ બને છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ 101 નંબરમાં. 100 ગુણના પેપરમાંથી 101 ગુણ મળવાની સંભાવના કેટલી? તો આપણને બધાને ખબર છે કે 100 ગુણમાંથી ક્યારેય 101 ગુણ મળે જ નહીં, તો આ ઘટના બિલકુલ અશક્ય છે. તો અશક્ય ઘટના હોય તો એની સંભાવના હંમેશા 0 હોય, બરાબર? ચાલો નવો પ્રશ્ન સમજીએ. 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરતા તે પત્તું અંકોવાળું મળવાની સંભાવના કેટલી? તો આપણે સંભાવના શોધવી છે, એટલે કુલ તો 52, એટલે 52 આવી જાય, 52 પત્તા કુલ છે. હવે અંકોવાળા પત્તા, તો આપણને આપણા જે વિડીયો છે, આગળના જે વિડીયો મેં બનાવ્યા છે, એમાં બેઝિક માહિતીમાં આપણે બધી જ સમજ મેળવી છે આપણે પત્તા વિશેની. તો આપણને ખબર છે કે એમાં અંકોવાળા એકમાં કાળીમાં 9 પત્તા હોય, બરાબર? પછી ફલીમાં પણ 9 પત્તા હોય, પછી લાલમાં પણ અંકોવાળા 9 પત્તા હોય અને ચરકટમાં પણ 9 પત્તા હોય, એટલે કે કુલ 36 પત્તા હોય. તો આપણે લખીશું ઉપર 36. હવે આપણે છેદ ઉડાડીશું. આવો તો કોઈ જવાબ છે નહીં. ચાલો, તો હવે છેદ ઉડાડીએ. 9 ચોક 36, 13 ચોક 52, 4 4 ઉડી ગયા, તો 9 તેરાંશ આપણે છેદ ઉડાડતા આપણો જવાબ બને છે. તો બી 9 તેરાંશ એ સાચો જવાબ બને છે. ચાલો, 103 નંબરનો પ્રશ્ન સમજીએ. એક પેટીમાં 4 લાલ, 3 પીળા અને 3 કાળા દડા છે. 3 દડા યાદચ્છિક રીતે લેવામાં આવે તો કેટલી રીતે પસંદ કરી શકાય? અહીંયા ચોઈસ પૂછી છે, અહીંયા સંભાવના છે નહીં. તો આવા દાખલા પણ આપણે ખૂબ શીખ્યા છીએ. સૌથી પહેલા આપણે કુલ દડા ગણી લો, તો 4 ને 3 10, અરે 4 ને 3 7 ને 3 10. એમાંથી કેટલાની ચોઈસ કરવાની છે? 3ની. તો આપણે શું લખીશું? 10 સી 3. હવે આપણને બધાને ખબર છે કે અહીંયા 3 છે, એટલે 10 ને આપણે 3 વાર ખોલવાના થાય ઉતરતા ક્રમમાં, અને 3ને પણ 3 વાર ખોલવાના થાય. ચાલો, છેદ ઉડાડી દઈશું આપણે. અહીંયા 3 તરી 9, એટલે 3 3 ઉડી ગયા. અહીંયા 2 ચોક 8, એટલે 2 2 ઉડી ગયા. તો શું વધ્યું? 10 ગુણ્યા 3 ગુણ્યા 4. તો અહીંયા આપણને 10 તરી 30, ચોક 120. તો આપણી સંભાવના શું બને? આપણે કેટલી ચોઈસ બને છે? તો બી 120 રીતે આ દડા પસંદ કરી શકાય છે. તો 103 નંબરના પ્રશ્નમાં બી 120 એ આપણો જવાબ બને છે. હવે આપણે 104 નંબરનો પ્રશ્ન સમજીએ. બે સિક્કાને એક સાથે ઉછાળતા બંને ઉપર કાંટા આવે એવી સંભાવના શોધો. તો આપણને પહેલા તો ખબર છે કે ભાઈ, બે સિક્કા હોય એટલે પહેલા એના કુલ પરિણામ, તો બે ની એન ઘાત એટલે બે નો વર્ગ, એટલે કુલ પરિણામ કેટલા છે? 4 છે. ઓકે, ચાલો, હવે આપણને આપણા પરિણામ પણ આપણને ખબર હોવી જોઈએ. તો પહેલું પરિણામ એચ એચ, બીજું પરિણામ એચ ટી, ત્રીજું પરિણામ ટી ટી અથવા તો ટી એચ અથવા તો ટી ટી, બરાબર ને? આ 4 પરિણામ છે. હવે આપણે સંભાવના શોધવાની છે, તો પહેલા તો નીચે મૂકી દો કુલ પરિણામ. હવે જુઓ, બંને ઉપર કાંટા, તો બંને ઉપર કાંટા એટલે ટીટી. તો બંને ઉપર કાંટા આવે એવા કેટલા છે? તો 1. તો આપણી સંભાવના શું બનશે? તો પી બરાબર 1/4, એટલે કે સી 1/4 એ સાચો જવાબ બને છે. તો બાળમિત્રો, આ હતું મિશન NMMS test number 13નું સોલ્યુશન. હવે તમે બધા ફટાફટ તમારું ટેસ્ટ ચેક કરી લો અને કોને કેટલા ગુણ આવ્યા તે મને વોટ્સઅપમાં મેસેજ કરી દો. ચાલો, મળીશું નવા વિડીયોમાં.